Good morning guys, તો welcome to my new vlog. તો અત્યારે આપણે છે ને ભાઈ પહોંચી જાય મહારાષ્ટ્રમાં. ભરૂચ સુઈ ગયા હતા આપણે તોલ નાકેથી ને મહારાષ્ટ્રમાં આવીને જાગ્યા છીએ. ભાવેશભાઈ અત્યારે સુધી કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરી છે ને હવે અહીં સાદા સાદામાં કે એમાં કંઈકમાં ભોગવામાં છીએ આપણે, કે શિરપુર બાજુ એવું કંઈકમાં ભોગવામાં, યાદ નથી રહ્યું મને. હાલો, તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દેજો. તો અત્યારે આપણે સફર છે અહીંથી આપણે કરીમનગરની બાજુમાં પેદાવલી, આની પહેલાંની ટ્રીપ મારી હતી, ત્યાં જ જવાનું છે આપણે. તો બંને લેજો બ્લોગમાં, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હાલો, તો આપણે છે ને આપણે આગળ જઈએ, જર્ની આપણી ચાલુ કરીએ. નાસ્તા પાણી કરીને આપણે હું આવ્યો છું અત્યારે પગવામાં છે એ પ્રકાશિયા સાદાથી વયસમાં પ્રકાશાની વયસમાં ઊભા અત્યારે આપણે. તો જો આ પાલ બાલને બધું હિરખું કરી નાખ્યું છે. આ થોડો પાલ બારો નીકળી જતો ને હિરખો કરી નાખ્યો, ટાયર બાયર ચેક કરી નાખ્યા છે. હવે સિંગલ પટ્ટીમાં હાલવામાં ખાસ ધ્યાન રાખવાનું, પાલ થોડોક આમ બહાર હોવો ન જોવે ને આમ બે મસ્ત પટ્ટીમાં હાલું જવાનું, કેમ કે પાલ બારો હોય ને તો બીજી ગાડી આમાં અફ- અફડાવાની રહી શક્યતા. એટલે છે ને આવી સી ડબ સિંગલ હાઈવેમાં ધ્યાન રાખવાનું, દોઢિયો હાઈવે કહેવાય આ. હાલો, તો બનાવી રહ્યો બ્લોગમાં. હવે મહારાષ્ટ્રમાં ભાઈ ગરમી પડે જોરદાર, કાંઈ ન ઘટે આમાં ગરમીમાં ભાઈ. મોઢું હુકાય જ નહીં તમને ગરમીમાં, જો પરસેવો તો હુકાય જ નહીં ભાઈ. પંખો કન્ટિન્યુ જોઈએ જોઈએ ચાલુ હોય હો મારે. બારી ખુલ્લી હોય તોય કઈ ભેગું નથી થતું ભાઈ, બહુ ગરમી છે ભાઈ અહીંયા. નાહી ધોઈને જો બાબલા જેવા થઈ ગયા હવે. હવે છે ને હવે આપણે નાહી નાખ્યા છીએ મસ્ત. એ એની મને ગરમી અહીંયા કઈ થાય છે વાત પૂછોમાં તમે, અહીંયા બહુ ભાઈ ગરમી થાય છે. ને અહીંયા આપણે ઊભા છીએ શિરપુર વટીને આપણે ઊભા છીએ. તો છે ને ભાઈ અત્યારે આપણે હાલો ખાઈ લઈએ અત્યારે. જો અહીંયા શું છે ખબર છે, મહારાષ્ટ્રમાં જજો ભાઈ જમવાનું હોય ને અહીંયા બિયર શોપ ને બિયર બાર ને એવું બધું હોય, એટલે એને આપણે બતાડી ન શકીએ એટલા માટે. એટલે આપણે એને જાજુ ભાગ બનાવતા નથી જમવા જઈએ અહીંયા વીડિયો, કેમ કે અહીંયા બિયર બાર હોય ને એટલા માટે. અમુક બધાને ખબર તો હોય છે જાજો ભાગ, પણ અમુક અમુકને ન ખબર હોય એને હું કહી દઉં અમુક મિત્રોને કે ભાઈ અહીંયા બિયર બાર હોય ને એટલે આપણે અહીંયા વીડિયો બનાવી ન શકીએ, નો યુટ્યુબમાં નાખીએ શકીએ એટલા માટે. નાખીને કાંઈ વાંધો નહીં, નાખીએ કે બધા નાખવાવાળા નાખે છે, પણ આપણે નાખવાનું નથી થતું, કેમ કે કાલે વાર કંઈક થાય ને કંઈક ઊભું રહે એની કરતાં આપણે આમને સારું. હાલો, તો હવે છે ને પંખો પંખો બંધ કરીને હવે ભાગી જમવા. ભાઈ કેવા છે જુઓ તમે.
कहाँ जा रहे हो तुम? उधर बहुत मिलता है।
कहाँ? हाँ, अपने गुजरात में है, अपने हमारे गांव में है ऐसा, पर गाड़ी पे ऐसा पहली बार देखा मैंने। વાહ ભાઈ લગાડ્યું છે આ. જુઓ તમે કાંટાવાળો થોર. ચલો હાલો, તો ગાડી આપણી નીકળી ગઈ છે. આ ભાજી ગયા ઘા લગાડી દીધી સાયા. હવે વ્યૂ જવાનું છે મારે તો માથે હુવા. ભાઈ ભાઈ તો કે હેઠે હું મારે, મેં કીધું તમે હેઠે હુવા ભાઈ, હું હું તો છું માથે. માથે હોવાની મજા આવે, પવન બવન એક નંબર હોય. હાલો તો હવે છે ને સુઈ જાય ભાઈ ઘડીક. ચાર વાગે ઉપાડવાની છે ગાડી. ચાલુ ચાલુ થઈ ગયું છે આપણે મહારાષ્ટ્રમાં.
હા, કેટલી ધૂળ ઉડે છે.
હા, તે વાંધો નહીં.
જો
હું બધી દેવાની, હું બધી દેવાની. હા હા, એ તો ઠીક. મને યાદ પણ હું આવી જાઉં, મને યાદ આપજે.
હાલો તો અહીંયા પવન ચાલુ થઈ ગયો છે ફૂલ. જોઈ લે, દસ મિનિટનો વરસાદ છે ખાલી, દસ મિનિટ પૂરો દસ મિનિટ નહીં હોય હું તો કહું. તો વાવાઝોડું ને પવન ને પવન ને બધું એક હારે કઈ તો રમણ ભમણ કરાવી નાખ્યું છે બધું. આમ જોવો તમે, સાલુમાં ગયા ગયા પાલ નાખો ને પાણી પાણી જોવો તમે ખાલી. ચાલુ પવન પાલ નાખો ને ચાલુ પવન ને દોડા બાંધ્યા ને બધું હેરાન થઈ ગયા આમ તો. હાવ
મમરા ભરાઈ ગયા, દેશી ભાષામાં કહીએ તો મમરા ભરાઈ ગયા.
મમ્મા
મને ખબર કોણ બેઠો બેઠો દાણા જોવે છે એ જ ખબર છે આપણને.
આમ
હા, તો ઝાડવા પડી ગયા,
બંધ જ ન થતું હવે. આ જુઓ કેટલો પવન છે.
પડી ગયા. જો
આ જુઓ કેટલો, આ તમે જોઈને વિચાર કરી લ્યો કેટલો પવન હશે. આ જુઓ તમે, ડાળ આખી પડી પાડી દીધો લીમડો આખો.
વરસાદના તમારા ભાઈ માથે હતા કે?
આવા વરસાદના માથે હતા અમે.
હા, આ વરસાદના તમારા ભાઈ માથે હતા. તમારા ભાઈના સડા ઘડીક આમ ઉડે ને ઘડીક આમ ઉડે,
આ બધા અમુક અમુક કહે ને ડ્રાઈવરો ચોમાસામાં અને ઉનાળામાં ઠંડા હુકામ પહેરે ભાઈ. આ માટે તો ભીનો સડા પહેરીને બેઠા છે, હજી તોય હા તોય લાગે નહીં ભીના છે.
કોઈ લાગે નહીં ભીના થઈ ગયા.
ઘડીક વારમાં હુકાય પાછા જાય. જોવો તમે હવે અહીંથી અત્યારે જુઓ કેટલા વાગ્યા, પાંચ ને તેર મિનિટથી હું તમને પાંચ ને ત્રીસ મિનિટે પાછો વીડિયો બનાવીને નાખીશ. તમે જોઈ લેજો, ત્યાં કોરું હશે હાવ. કેમ કે અહીંયા અડધું અડધું કોરું આવવા મળ્યું જેવું તેવું તો. હાલો અહીંયા એટલું બધું ખાસ છે નહીં.
થપ્પો થઈ ગયો, થપ્પો થપ્પો થઈ ગયો, થપ્પો.
કેવો થપ્પો
અંતાકલા રમતા હતા, થપ્પો કરી લીધો.
એ વાત સાચી. આ જોવા તમે અહીંયા ધૂળ ઉડે ઈ. જો કાંઈ છે અહીંયા. અમારે અહીંયા સોતીરા પાડી દીધા, પાણી પાણી. હજી સત્તર મિનિટ કેટલા, તેર ચૌદ પંદર સોળ ને સત્તર, પાંચ મિનિટ આપણે છે હજી. ભાઈ ખોલી નાખો પાછો પાલ. હાલો તમે પાલ પાલ ખોલી નાખો અત્યારે.
दिल में ईमानदारी हो और काम करने के प्रति वफादारी हो तो किसी से डरने की कोई जरूरत नहीं।
જો
હે
बस इस बात को याद रखो।
મારા લબડે જોવો તમે, જોવો તો.
Yes. Thank you. Thanks.
હાલો બાંધવા માંડો. તો એને આપણે જાજા ટાઈમ હાલો વાઈટ જોઈ જોઈને ફોર લાઈન આવી ગયો છે. કે આપણે આવડું ગામ કયું કયું સિટી ગયું આપણું? ભૂસળ, ભૂસાવર સિટી વયું ગયું ભાઈ. હવે ને હવે આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા છે. એ આજકાલ હમણાં ફોર લાઈન ચાલુ થઈ જાય એટલે આ ભાઈ બપોર હવારે દેના સિંગલ પટ્ટીમાં હાકે હાકે ને ધરાઈ રહ્યો હું તો હાવ. સિંગલ પટ્ટીમાં આમ મજા આવે, પણ આમ છે ને વધારે પડતી ન મજા આવે, કેમ કે ફોર લાઈન ના એવા યાર ને ભાઈ અમે એટલે. હાલો તો કાંઈ વાંધો નહીં, બને જો બ્લોગમાં. આ તો અત્યારે ભાવેશભાઈ સિંગલ પટ્ટીમાં ગાડી હાંકી આવ્યા છે અહીંયા સુધી. હું તમને ઘડે ખોઈ ગયો તો પાછો. હાલો તો હવે જો આ સિંગલ પટ્ટીનો નજારો જોવો તમે ખાલી. અરે સિંગલ પટ્ટીનો, આ ફોર લાઈનનો પાડીને બેઠા છીએ અમે. હા જુઓ તમે, પોપલર પાડ્યું, હા કળે તોડી નાખી છે ભાઈ. પાયરા કાંઈ થયું નહીં, નકર આ આ પપલર પડે એટલે કઈ સારી વાત નથી ભાઈ. આમ પપલર છે ને ભાઈ, કઈ એકની ગાડીઓ ફાડી હોય તેને થયું છે. પપલર પડે ને નહીં સારું. આ કોઠી તોડી નાખી જુઓ, અહીંથી ભડકાણેલું છે અહીંયા. તો અહીંયા રોડ ઉપર સાઈડમાં જોયું ને તો તીંખારા થતા હતા, આખા રોડમાં તીંખારા ઉડતા હતા. સાઠ પાંસઠની સ્પીડ હતી, સિત્તેર ને સાઠ સિત્તેર સાઠ સિત્તેર. હાલો તો હવે છે ને ખોલીએ. ઓલી સાઈડનું પેલા ખોલવું જોઈએ, પછી આ ખોલવી દો, આવડિયા ખોલવી દો.
હા હા હા, ઠીક રાકેશ. હા, સાચી વાત છે. હા હા, બરોબર.
તો આપણે છે ને ભાઈ જમીને થોડાક આખા કિલોમીટર આવી ને તો આ પપલર આવ્યું હેઠું. જોવો તમે આ પપલર. હવે છે ને કારીગર તો એક આવે છે, આઠસો રૂપિયા કીધા ભાવ, સડાવીને આવ્યો હે. વાત થઈ ગઈ છે ને એ. હાલ તો છે ને આ બોલ એક છે કે ને, એટલે આ બોલનું પાનું આપણી પાસે ન હોય એટલે થોડુંક કેવરાવે ને કદાચ આ બોલનું પાનું હોય ને તો આપણે ત્યાંથી સડી જાય. ક્યાંની એપ્સમાં હોય તો આવડી આમાં હોય આવડું.
આમ હોય, આ રીતનું આમ લાગે સામેના સામેના ઓલામાં. એટલે આ આ જ છે મેન છે ઈ બોલ. આ બોલને ખુલી ગયો કે નહીં એટલે પપલર પડી ગયું હેઠું, નકર એટલે એટલું બધું ઓલું ન થાય. આની હિસાબે જ થયું બધું. હાલો તો હવે મૂકી દઈએ આપણી ડોલ પાનાની. આ તો આમાં કેટલા પાના છે? હાલો તો હવે.
क्या नाम है उनका?
ભાવેશભાઈ.
भावेश भाई, ओ भावेश भाई।
કરાવીને આપણે નીકળી ગયા. હવે જર્ની આપણે પાછી ચાલુ કરી નાખીએ. તો આપણે વયું ગયું હતું પપલર, પપલર પડી ગયું હતું હેઠું ચાલુ ગાડી. હાલો તો કાંઈ વાંધો નહીં, હાલો બન્યા રહ્યો વ્લોગમાં. ભાઈ તો વાગી જાય છે ત્રણ ને ઊંઘ ચડી છે જોરદાર. તમે વાત પૂછોમાં ઊંઘ એવી ચડી છે ને તમે. હાલો તો અહીંયા તો તોલ નાકો આવી ગયું છે. હવે વિચાર છે ઘડે અડધી કલાક હોઈ જવું જોઈએ, કેમ કે બહુ ઊંઘ ચડી છે આજની. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. તો આજનો બ્લોગ અહીંયા છે ને એન્ડ કરી નાખીને નવો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીશું કાલે સવારમાંથી, અહીંથી નીકળતા વખત કે આગળ. હાલો તો આજનો બ્લોગ અહીં એન્ડ કરજો. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં Anil wagh vlog. તો આ જર્નીમાં એટલું બધું આપણે કંઈ હેરાન નથી થયા, પણ હેરાન ખાલી એટલા જ થયા આપણે કે ખાલી આ સાલુ ગાડીએ પપલે તૂટી ગયું, પણ એ નહીં સારું. ટાયર ફાટે એ સારું, પણ પપલા તૂટે એ નહીં સારું, કેમ કે બહુ નુકસાન થાય. ને બાઇક પ્રમાણે આપણે બાઇક પાસે રહે ને તો આમ લટકતું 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 સાઈડમાં નમી ગયું, એટલે વાંધો નહીં આવે. તો આમ સીધું પડી ગયું હોય ને તો રોડ ઉપર આખી ગાડી પલટી મરાવી દે, એટલી તાકાત આવે એમાં. આપણી ગાડી સાઠ પાંઠની સ્પીડમાં હાલતી હતી, વધારે હાલતી નથી, એટલે બાઇક પાસે આપણે ઊભી રહી ગઈ ગાડી મતલબમાં. હાલો તો કાંઈ વાંધો નહીં. હાલો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ. સબસ્ક્રાઈબ કરો તો કંઈક મોટિવેશન મળે. તો આજે મેવાતની ગાડી નીકળી તો ડુંગળી ભરીને. હાલો તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.